ગુરુનામ સ્તૈશ્ચંદને કૌસુમૈ આરે શેખર પંદિવેશ્ચરદયે શુક્લાંબરં ચિંદયે વર્ણિવેશરમણીય દર્શનમ મંદાસરુચિરાનનાંબુજમ પૂજિતાં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે.
પાસે જતું રહેતો હું.
શ્રી હરિકૃષ્ણાય નમો નમસ્તે પુરાણ પુરુષોત્તમાય ઘનશ્યામાય સહજાનંદ સ્વામીને નમો. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીના 21મા શ્લોકમાં સ્વાશ્રીજનોના ક્ષેમ કુશલને વાસ્તે પરમાત્માના ધામની પ્રાપ્તિને માટે, મોક્ષને માટે 22મા 21મા શ્લોકની અંદર દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્યા નિંદા શ્રવ્યા ન ચ ક્વચિત. આ મહારાજે 6 પદાર્થ છે: દેવતા, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા સ્ત્રી અને સત્પુરુષ ને વેદ. આટલાની નિંદા ક્યારેય કરવી નહીં ને સાંભળવી નહીં. આટલાની નિંદા ના કરવી, તાર બીજાની કરવી તો કે ના. નિંદા કરવા માટે મોઢું કે જીભ કે ઇન્દ્રિયો એ આપી નથી, નિંદા માટે નથી, ભગવદ ગુણને માટે છે, તમારા વ્યવહારને માટે છે. નિંદા છે પુણ્યને હરે છે અને નિંદા કરનારા જે જીવો છે એ સામાના પાપને ધોવે છે. તીર્થાની દેવ પ્રતિમા નિંદેવ એક કુબુદ્ધય તેષામ તો જાર જાતાના વંશચ્છેદો ભવે ધ્રુવમ. તીર્થ, દેવ, દેવ પ્રતિમા નિંદે, દેવ શબ્દ નો મહારાજે પ્રયોગ કર્યો, એમાં બીજું નામ નહીં લીધું, એટલે તમામ દેવતાઓ અંદર આવી જાય કે ભાઈ રામની ના કરવી, કૃષ્ણ ના કરવી, દેવતા નામે આવી જાય, એટલા માટે દેવ શબ્દનો પ્રયોગ છે. એની નિંદા સાંભળવાથી એનું પ્રાયશ્ચિત છે જીભને લાકડા હળગતા કોલસાથી બાળવી, બ્રહ્મ હત્યાને સમાન પાપ લખ્યું છે. એટલે આપણે કાલે વાત કરી, દેવ, તીર્થ, બ્રાહ્મણ, સાધુ અને સતામપી સત્પુરુષ. સત્પુરુષો ક્યારે પણ લેબલ લગાવીને ફરતા નથી, એ એડવર્ટાઇઝ કરતા નથી અમે સત્પુરુષ છીએ માટે અમને માનો. એ ખૂણે ખાંચકે ક્યાંય ભગવાનનું ભજન સ્મરણ કરતા હોય, આપણે જાણતા નથી અને એમાં આપણે અપરાધ થઈ જાય, નિંદા થઈ જાય, તિરસ્કાર થઈ જાય, તો એનું બહુ મોટું પરિણામ આવે ખરાબ. એ ન બોલે તો પણ ઈશ્વર એને નથી છોડતા. એટલા માટે શાસ્ત્રની અંદર પરમાત્માએ સ્વયં કહ્યું, મોટા પુરુષો હોય એટલે સત્પુરુષો, ભગવત ભક્તો હોય, એને મારો હાથ ગુનો કરે તો મારા કહેવાને કાપી નાખો, આંખ ગુનો કરે તો આંખ ફોડી નાખો, શરીર ગુનો કરે શરીરનો ત્યાગ કરી દો. મારા જાતે પોતે એમ કહ્યું, તો એનાથી વધારે શું? એટલા માટે એ તાત્કાલિક આપણને અસર કરે છે. સાધારણ માણસ નિંદા કરી હોય તો એનો વાર લાગે, આને તો આ તાત્કાલિક જ તકલીફ થઈ જાય. સુધર્મ સભાની અંદર રાજાઓના વચ્ચે શિશુપાલે શ્રી કૃષ્ણ ભગવાનની નિંદા કરી.
એનું પરિણામ શું આવ્યું? એ સભામાં સુદર્શન ચક્રથી એનું મસ્તક ભગવાન ઉડાડી દીધું સભાની વચ્ચે. એવું સરસ મનુષ્ય દેહની પ્રાપ્તિ શ્રી કૃષ્ણ ભગવાન જેવા હોય, એને નિંદા કરીને શું કામ? એનાથી વળે શું? એનું માને કોણ? એટલે સમર્થની હારે ક્યારે પણ હરીફાઈ ના કરવી, એટલે આવી માથાકૂટો ના કરવી. સમર્થ હોય દરેક રીતે એ આપણને મુશ્કેલીમાં મૂકે. શિવજીની નિંદા દક્ષ પ્રજાપતિએ કરી. એના જે બધા ગુણ હતા એને અવળા વર્ણવ્યા સભામાં. દેવર્ષિ, રાજર્ષિ, મહર્ષિ એની સભામાં યજ્ઞ. શિવજી એને તો ઘરનું ઠેકાણું નથી, દાગીનાનું ઠેકાણું નથી, ને એને તો શમશાનમાં પડ્યા. અને હવે આ બધા બીજા બધા મંડ્યા એટલે વળી મેં એને છોકરી આલી, એને કોણ હાલે એમ કરીને બધી નિંદા કરી, એટલી બધી નિંદા કરી, એટલી બધી નિંદા કરી. શિવજી તો ત્યાંથી ઉઠીને કૈલાસ પ્રદેશ જતા રહ્યા. પણ પાછળથી બહુ મોટું રમખાણ થયું. એમ એટલું બધું બોલ્યા, શિવજીનો યજ્ઞમાંથી ભાગ કાઢી નાખ્યો. શિવજીના ભાગ વગર પૃથ્વી ઉપર યજ્ઞ કોણ કરે? યજ્ઞ બંધ થઈ ગયો. એટલે આને પાછું હોરાતન ચડ્યું કે લાવ હું યજ્ઞ કરીને શરૂઆત કરું. એટલે એણે દક્ષ પ્રજાપતિ યજ્ઞ શરૂ કર્યો, બધાને આમંત્રણ આપ્યું, શિવજીને નહીં, પાર્વતીને નહીં. હવે એના યજ્ઞમાં બ્રહ્મા વિષ્ણુ ન ગયા. એમણે જાણ્યું કે આ શિવજીને આમંત્રણ નથી એટલે એ ન ગયા, બીજા બધા ગયા. વિમાનો બધા જાય આકાશ માર્ગે. પાર્વતીજી કે ક્યાં કોણ જાય? ત્યાં બધી એમની બહેનો બહેનો કે આપણા બાપુજી યજ્ઞ કરે છે. કે ભાઈ અમને નહીં પત્રિકા આવે, એમાં શું ભૂલી ગયા હોય, એમાં આપણા ઘરમાં શું પત્રિકા? એમ તેમ કર્યું. એટલે આને એમ થયું મારી વાત સાચી. એટલે શિવજીને કે આપણે યજ્ઞ જઈએ. શિવજી કે ન જવાય, પત્રિકા નથી તો ઠીક છે, પણ આ આપણી દવા માટે યજ્ઞ કરે છે. આપણો ભાગ કાઢી નાખીને પૃથ્વી ઉપર રસ્તો કરવા માટે આ યજ્ઞ કરે છે.
સ્ત્રી હઠ માને નહીં. શિવજીએ સમજાયો કે આમાં અનર્થ થશે, હું મને વાંધો નથી. બહુ આગ્રહ કર્યો, થોડા ગણ આપ્યા, જાઓ કે તમે, હું નહીં આવું. પાર્વતીજી આવ્યા, અહીં તો બધો એવો બંદોબસ્ત કરી દીધેલો કે અહીં કોઈ આવે તો એને હારે બોલવું નહીં, એની માય ન બોલે, બહેનો ન બોલે, બીજા ન બોલે, હગાવાલા ન બોલે, બીજા કાંઈ નહીં, કોઈ નહીં, કાંઈ બોલવાનું નહીં, અનાદર. પાર્વતીએ જે જોયું કે મારો આ તો આ શિવજી કહેતા તે સાચી વાત છે, આ તો આપણું કંઈ સ્થાન નથી, આપણું ભયંકર અપમાન છે. એટલે સભામાં દક્ષ પ્રજાપતિને બહુ પાર્વતીજીએ કહ્યું કે શિવજી કોણ છે એ તમને ભાન નથી, માટે તમારાથી આ ઉત્પન્ન થયું શરીર મારે ન જોઈએ. ત્યાં યોગ અગ્નિ પ્રગટ કરીને ત્યાં એ બળી ભસ્મ થઈ ગયા. નારદજીએ સમાચાર આપ્યા શિવજીને કે તમે રાંડ્યા, કે શું થયું? તો કે તો બળી ભસ્મ થઈ ગયા, બીજો કોણ નવરો હોય. અને પછી ત્રીજું નેત્ર ખોલ્યું, જટા પછાડી અને ગણ ઉત્પન્ન કર્યા કે શિવજીના આ દક્ષ પ્રજાપતિના યજ્ઞને છિન્નભિન્ન કરી નાખો અને દક્ષ પ્રજાપતિનું માથું કાપીને યજ્ઞમાં હોમી દો. હવે એ તો ચાલે તો પૃથ્વી હલે એવા ગણો વજ્રના માથા એ નીચે આવીને બધું સાફ કરી નાખ્યું. બ્રાહ્મણોને માર્યા ને ભાગા ભાગ ને શ્રાપો અરસપરસ આમસામા થયા ને બહુ મોટી આખ્યાયિકા છે. પછી આમનું મસ્તક કાપીને હોમી દીધો યજ્ઞ, છિનભિન કરીને ગણો પાછા આવ્યા. દેવતાઓ બધા ભેગા થયા કે ભાઈ આ તો બહુ ખોટું થયું, આ દક્ષ પ્રજાપતિને જીવતા કરે, માથું તો બળી ગયું, ધડ ઉપડ્યું છે. બહુ પ્રાર્થના કરી શિવજીને, હવે જે થયું તે એને એ આપના સ્વરૂપને ન જાણ્યું, નિંદા કરી, અમે માફી માંગીએ. શિવજી કે જાઓ આગળ રસ્તામાં જે મળે એનું માથું કાપી લાવો, અહીં તોડી દઈએ, અને બીજો તો રસ્તો શું? એટલે બોકડો મળ્યો, બોકડાનું માથું કાપીને આને જોઈન્ટ કરી આલ્યું, શરીર માણાનું, મોઢું બોકડાનું.
શિવજી પણ આવીને કાલો કાલો બોલે એટલે બધા રાજી થાય. આપણે નહીં આમ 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 કરીએ એટલે મહાદેવ પણ બોલે છે ને, એ ટાઇલ આવી છે નીચે. હવે કેવી રાજ સાહેબી સમૃદ્ધિ, કેવું બધાને હારે સંબંધ બંબંધ બીજું ત્રીજું, કેટલું મોટું નુકસાન હોય, લેવા નહીં દેવા નહીં. શિવજી સસરા એના થાય એ તો બાપની જગ્યાએ શાસ્ત્રમાં લખ્યું છે. પણ જ્યારે સહેજ પણ માથાકૂટ થઈ એની અંદર તો એના બધા જ ગુણોને અવગુણમાં પરિણમી નાખ્યા, નિંદા કરી. એને સાંભળવાનો નિષેધ છે. ત્યાં જે જતા રહ્યા ને, જતા રહ્યા એ સુખી થઈ ગયા, ફાવી ગયા, રહ્યા ને એ બહુ ટીપાયા. કેટલાક તો ભાઈ એના માથા ઉડી ગયા, નાથે કેટલાક ના ઉડી ગયા, કેટલાક યજ્ઞમાં બામણ નાખી દીધા. જે બેહી રહ્યા ને એને મુશ્કેલી આવી. ના પાડે શાસ્ત્ર, બેહવું નહીં, સાંભળવું નહીં. સાંભળવાની શિક્ષા છે, કાનમાં ગરમ કરીને શીશુ રેડવું હોય એનું પ્રાયશ્ચિત છે. એટલા માટે સતામ વિભૂતય, સત્પુરુષો એ ધારે કરે. કેમ? એની પાસે પુણ્યનો બહુ મોટો સ્ટોક હોય, તપનો સ્ટોક હોય, જ્ઞાનનો સ્ટોક હોય, એ ગમે ત્યાં વાપરી શકે. એટલે એને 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 એની સેવા કરો તો તમને પુણ્ય મળે, સેવા ના કરો તો એની ભાનગડ નહીં, બીજી માથાકૂટ નહીં. અગ્નિ છે, અગ્નિની રમત નહીં, નદીની રમત નહીં, શિંગડાવાળા પાણીની રમત નહીં, અને સત્પુરુષોની રમત નહીં. એની આ બધાની જોડે ખેલ ના થાય કાંઈ, એ પરિણામ વિપરીત આવે. એવી શાસ્ત્રની અંદર સંત દ્રોહથી, ભગવત ભક્ત દ્રોહથી આ બધા મહાપુરુષમાં ગણાય. ભગવાનનો ભક્ત ગરીબ હોય, માની લો ગરીબ હોય, અને આપણે પૈસાવાળા મોટા હોય એટલે આપણે દબડાઈએ, જેમ નાથજી ભક્તને દબડાયા હતા. એટલે આપણે દબડાઈએ, એ કઈ બોલે નહીં, એની શક્તિ ના હોય એટલે. પણ અંદર રહેલા પરમાત્મા બહુ દુઃખી થાય. એમ આત્મા સમાન છે, દેહ જ ફેર છે, આત્મા સમાન છે. એમ એમાંય ભક્ત ભગવત ભક્ત છે. બ્રાહ્મણો ચાર આશ્રમમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ, બ્રાહ્મણોમાં ભગવત ભક્ત એ તો કે ભગવત ભક્ત હોય એ ગમે તે જ્ઞાતિનો હોય તો પણ એ કહે છે શ્રેષ્ઠ છે. કારણ કે મહાભારતની અંદર યુધિષ્ઠિરે આનો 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 નિરાકરણ કર્યું છે કે બ્રાહ્મણ કોને કહેવાય? પ્રશ્ન આવ્યો આપણે નવસના એમાં જ આવ્યો, એ અજગર થતા. તો કે બ્રાહ્મણ તો હું તો એને કહું છું કે જન્મના જાય તે શૂદ્ર. માણસ જન્મ્યો એટલે કોઈ લેબલ નથી એના માથા ઉપર કે એના ક્યાંય કપાળે કે ક્યાંય. જન્મ એટલે શૂદ્ર છે. સંસ્કારા દ્વિજ ઉચ્યતે, એનામાં 16 સંસ્કાર જ્યારે થાય, જન્મથી આરંભીને ઠેઠ વેદાધ્યયન સુધી, વિવાહ લગ્ન સુધી, ત્યાં સુધીના સંસ્કારો એના ઉપર બરાબર પડ્યા હોય તો દ્વિજત્વ પણ પ્રાપ્ત થાય, કારણ કે એને જન્મ એનો અધિકાર ઊભો થાય. દ્વિજત્વપણું બ્રાહ્મણ ક્ષત્રિય વૈષ્ણવ. હવે ત્યાર પછી વેદાધ્યયના ભવેદ વિપ્રમ, વેદાધ્યયન કરે તો વિપ્રપણું આવે એનામાં. ધર્મરાજા કે છે અને બ્રહ્મજાનાતિ સૌ બ્રાહ્મણ, આત્મા પરમાત્મા સંબંધીના સંપૂર્ણ જ્ઞાનને પામ્યો હોય તો હું એને બ્રાહ્મણ કહું છું. તો કે બ્રાહ્મણ હોય ને એનામાં જન્મે જન્મે કરીને એનામાં આ લક્ષણ ના હોય તો કે શૂદ્ર છે. ધર્મરાજા કે હું એને નથી માનતો. બ્રહ્મજાનાતિ સો બ્રાહ્મણ, મહાભારતમાં ધર્મરાજાએ આનો ઉત્તર આવો આપ્યો છે. એટલે કહેવાનું શું છે કે ભગવત ભક્ત છે એ એનાથી શ્રેષ્ઠ છે, ચારે વર્ણથી શ્રેષ્ઠ ભગવત ભક્ત કોઈ પણ યોનિમાં હોય. ઉડુપીમાં કૃષ્ણ મંદિર છે, બહુ મોટું મંદિર છે. તે જમાનામાં 500-800 મોટી બારી મૂકવી છે અને ત્યાંથી ભગત દર્શન કરે ને ભજન કરે. કનકદાસ એનું નામ, સરકારે ત્યાં એની ડેરી બાંધી છે અને કનકદાસ રેલવે સ્ટેશનનું નામ સરકારે પાડ્યું છે. એવા ભગત થઈ ગયા. હવે હરિજન એટલે તે વખતે તો અંદર પ્રવેશ તો ક્યાંય થાય નહીં, પણ ભગવાન દર્શન આપવાને માટે આખો સ્વરૂપ પલટો થઈ ગયો. મેન દરવાજો રહ્યો આમ, હાથીમ આમ થઈ ગયા. એટલે ભજે એના ભગવાન, એમાં આશ્રમને અને એને બીજો કોઈ બાદ નથી, એમાં કઈ બને નહીં બીજું. રાવણ છે એ શિવજીના ભક્ત હતા. રાવણ એમ તો એને શાસ્ત્રકારો કેમ રાક્ષસ લખ્યો? અમુક ગુણો નતા, જેને હારે નહીં ટકરાવવું જોઈએ એની જોડે ટકરાયો. એટલે શાસ્ત્રકારો કહે છે કે મહાન પુરુષોની સાથે ક્યારે વાદ વિવાદ બી નહીં કરવો, એવો કહે છે. એ ભણેલા ના હોય. મેં એક વાર વાત કરી હતી, મોટા ગામમાં કાનમમાં સાધુ ગયા, એટલે આજે પછી સભા થાય, આવી રીતે સભા થાય, ચેષ્ટા નિયમ બધું હોય. એની પહેલા ત્યાંના કોઠારી કે સ્વામી ભજન કરો, ભજન કીર્તન બોલો. તો કે મને નથી આવડતું મારી જેમ. પછી કે છે કથા કરો, તો કે વાંચતા નહીં આવડતું. પછી બીજું કંઈક પૂછ્યું, તારે કે સોલાવા સાધુ થયા છો, તારે નથી કથા આવડતી, નથી કીર્તન આવડતું, નથી કશું આવડતું, તાર સાધુ આ કરો કોઠારી. આ તો બિચારા કઈ બોલ્યા ને માળા ફેરવે. રાતે મહારાજે દર્શન આપ્યા, બે ત્રણ હોટી વાહામાં મારી. એ ભજન કરે છે એમાં બધું આવી ગયું. તને કોને ડાપણ કરવાનું એવું કહ્યું? કીર્તન બોલો તો એનો ધણી છો, એના ઉપરી છો, એના ઉપરી કોણ? અમે છીએ. એમ તારે કયો હક ને અધિકાર? તું તારી મેં બોલ નાખી રાત કોણ તને ના પાડે છે? એમ. અને તે પાછો આવો આકરો થઈને બોલવાનો, સોલાવા સાધુ ત્યાં છે. મહારાજે કહ્યું આવા દંડોત કરીને માફી માંગજે, રાજી થશે તો તને લઈ જઈશ, મને નહીં લઈ જઈશ. પછી તો બહુ કરગર્યો. બીજા દાડા આ સ્વામીને બીજા કશું કાંઈ નહીં, કે મને જ કશું છે નહીં ભાઈ, જા તને મને વાંધો નથી, ભગવાન તારા પર રાજી થશે. ભજનમાં બધું આવી ગયું. એટલે ત્યાં એ મીટર નથી, મહાન પુરુષોના મીટરો ના હોય. એડવર્ટાઇઝ કરે બનાવટે તો એ સમજી લેવાનું, એમાં કાંઈ હોય નહીં. એડવર્ટાઇઝ કરે રખડતા જે માણસો છે એ બનાવટ, એ કેવળ બનાવટ. છાપામાં બ્રહ્મરૂપપણું નથી આવતું. આવડ હોયો લઈને જવો અને આખો ગાલ દેવો, જો હલે નહીં તો બ્રહ્મરૂપ કરો. હા, એ એની પરીક્ષા. ગમે ત્યારે કોઈ કહે તો તમારે હોયો પૂતળી આ આવડે આ હોય નહીં, આ આવડો આ કોથળા હાંધવાનો, એ આડે રાખવાનો. આટલી પરીક્ષા. આપણે કઈ શાસ્ત્રાર્થ નથી કરવાનો, હલે નહીં તો એમ જાણો ભાઈ આ બ્રહ્મરૂપ લાગે છે. શ્રીજી મહારાજે જ્યારે સમાધિ પ્રકરણ કર્યું, બ્રહ્મરૂપ મહારાજે લખ્યું, આગળ વચનાની અંદર વાત આવે છે કે બ્રહ્મરૂપ હતા કોણ? ઋષભદેવ. તો એ